12 વાગે કોણ તૈયાર થયેલા? શરમ બરમ આવે છે? મારે આખી હાથ પેઢીમાં કોઈ 12 વાગે નહીં તૈયાર થયું. એટલે તો મારા જીવનનો એક જ મંત્ર છે, બી યુનિક. અબે અનવોન્ટેડ, પહેલા તો તું બે આ લુખાવનો સંગ છોડ દે. આ બધા એના પ્રતાપ છે, એમાં ખાસ પેલા લીલિયાનો. મારા ભાઈઓ બગડે તો સ્ત્રીને જોયા જેવા લાગે. આયો હરોમિયોનો સરદાર.
ગાડી ભમર ગાડીઓ વાળા.
હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરાય, આ તો પરચા આલવા વાળા.
ચમ કાકા હેપટાયેલા છો, શું થયું?
કબજિયાત, એમને બીજું શું હોય? અલ્યા, તમારા પાંચમા સેમિસ્ટરનું રિઝલ્ટ છેલ્લા 11 મહિનાથી આવતું જ નહીં.
નહીં આવ્યું કાકા હજુ.
શું હું જાણી શકું કેમ? કોઈ જરૂર નથી વત્સ. તમે લોકો હજુ સુધી મને ઓળખતા નહીં. ચમ, કુંભના મેદાનથી છૂટા પડ્યા હતા? લીલિયા પસ્તાએ. ઓલરેડી સાયન્સ કરેલું છે. આ લાઈફ મોનો છે એટલી આસાન નહીં. તે અનુપમા જોવાનું બંધ કરી દો. અરે યાર.
हेलो मेरे बच्चे, मन के सच्चे, पहनते हो 50 वाले कच्चे।
રહી જતો તો તાર ઠરકી કાકો એ તારા આવ્યો. શું ચાલે ભગત બેટા? હાલ તો ટોગા ખેંચવા વાળો બુગાટી ટ્રેન્ડ.
તારું નામ ભગત છે?
આધાર કાર્ડ નહીં પડ્યું ને તો ચેક કરી લો.
મા બાપે સંસ્કાર નથી આપ્યા?
ના, 500 ના છૂટા લે છે, લેવા છે?
તમીઝ છે?
ના, બુધાલાલ છે.
લાઈન તા.
એક મિનિટ. બોલો બોલો, બહુ દિવસે આ બાજુ આવવાનું થયું.
મારો રોનક પાસ થઈ ગયો એની ખુશીમાં મીઠાઈ આપવા આવ્યો હતો.
સીમ ડ્રાઇવિંગ લાયસન્સમાં?
અરે કોંગ્રેચ્યુલેશન્સ, લાવ મીઠાઈ.
પાંચમા સેમિસ્ટરમાં.
અરે કોંગ્રેચ્યુલેશન્સ, પણ તમે લોકો તો મને એવું કીધું કે હજુ રિઝલ્ટ આવ્યું નહીં લે.
9 મહિને છોકરું આવી જાય, પણ આ વખતે હજુ મારે રિઝલ્ટ નહીં આવ્યું.
બાપના ના બનાવશો. તમે રોનક બધા એક જ ક્લાસમાં છો, મને ખબર છે.
પણ રિઝલ્ટ તો 7 દિવસ પહેલા જ આવી ગયું હતું.
તમને ત્રણ જણાને લઈ કોઈ લખેલું દેખાય છે? પાછો જુઓ છે આ શરમ વગરનો, બોલો.
અરે કાકા, સાચે મને આવે એવું હોય તો.
બસ હવે બનાવવાની કોશિશ નહીં હો.
સીધો બેસ ને, સળિયો કર્યા વગર.
અરે પપ્પા, સાચે માં નહીં આવ્યું. મારા કંઈ નહીં સાંભળવું. છેલ્લી વખત કહું છું, મારું મગજ ઓલરેડી જતું રહેલું છે. તમને વિશ્વાસ નહીં આવતો ને તો આ રહેલો ફોન અને કોલેજમાં ફોન કરીને પૂછી લો. બે તારો ફોન.
લીલિયા, તારો ફોન.
યસ.
લીલિયા, પાપા તરફથી હું સોરી કહું છું યાર, પ્લીઝ.
કેમ હવે બોલતી બંધ થઈ ગઈ?
હા બેબી, શું ઘરે કોઈ નહીં આવે? 5 જ મિનિટમાં લડવા મળીએ.
એક મિનિટ ઉભો રહે તો. આનો ફોન આની જોડે છે તો તે કોનો ફોન પછાડ્યો?
સીધો બેસ ને, સળિયો કર્યા વગર. તમને વિશ્વાસ નહીં આવતો તો આ રહેલો ફોન અને કોલેજમાં ફોન કરીને પૂછી લો.
હરામખોર, તે મારો ફોન ક્યારે કાઢીને આપ્યો?
ખોટા કલર ના કરાય, આ તો પરચા આલવા વાળા.
કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ.